રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે
આજે કી બાજુ જવાનું છે?
આજે આપણે જવાના છીએ મોટા હક પર.
મોટા હક પર જવાનું છે ના કેમ?
ના, કેમ કે બે માડી છે, બે બેનું છે, એની અવસ્થા પણ બહુ વધારે થઈ ગઈ છે અને એમની પાછળ કોઈ છે નહીં, એટલે આપણાથી જે કાંઈ મદદ થાય એ એમને આપણે મદદ કરવાની છે.
અમે ગરીબ માણસ છીએ ભાઈ, અમારે વાંહે કોઈ છે નહીં. આ મારી નાની બેન છે, કેડેથી વાંધો છે, ઊભા થઈ શકતા નથી. હું રોજ દાડીએ જાઉં છું. 3 વર્ષથી મારી બોનને ખાવા દઉં. ખજૂરભાઈ બધાને મકાન કરી દેશો, પણ અમને ખાવાની ખોરાકી પૂરી પાડે. અમે મોટા હાપરમાં રહેવી છે, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મારું નામ કમુબેન, મારી બેનનું નામ પૂરીબેન.
આ કમુબેન છે અને કમુબેનના નાના બેન પૂરીબેન છે, જે પૂરીબેન એ જાતે ઊભા નથી થઈ શકતા અને હાથેથી પણ વાંધો છે. એમનું ભરણ પોષણ 3 વર્ષથી કમુમાં કરે.